ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ અમારી Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. વિશેષ આ સમય પિતા બાપે આપણને આપ્યો છે કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. તો આ સમયને માટે પણ પિતા બાપનો આભાર માનીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો એવી અમે અપેક્ષા રાખીએ છીએ. તો ચલો, સમય ન ગમાડતા આપણે આજના વચનોમાં જઈશું. આકાશમાંના અમારા સ્વર્ગીય પિતાજી, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોર્યા છે, ચલાવ્યા છે, વાપર્યા છે, અજાયબી એવા આશીર્વાદોથી વિસ્તૃત કીધા છે. એ તમામ બાબતોને માટે તમારો આભાર માનીએ છીએ. વિશેષ આભાર માનીએ પિતા બાપ કે તમે અમને આ ઘડી, આ સમય, આ તક આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને પુષ્કળ આશીર્વાદિત કરજો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા જીતાય તેવી કૃપા પણ તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારી સમક્ષ લાવીએ છીએ. અમારા મસીહ ઈસુ મસીહના દ્વારા સાંભળી તેનો સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 13મું પુસ્તક પ્રથમ કાળ વૃત્તાંતનું પુસ્તક અને તેનો 23મો અધ્યાય. હવે દાઉદ વૃદ્ધ તથા પાકી ઉંમરે પહોંચ્યો હતો. તેણે પોતાના પુત્ર સુલેમાનને ઇઝરાયલ પર રાજા તરીકે નિમ્યો. તેણે ઇઝરાયલના સર્વ સરદારોને, યાજકોને તથા લેવીઓને એકત્ર કર્યા. 30 તથા તેથી અધિક વર્ષની વયના લેવીઓની ગણતરી કરવામાં આવી. તેઓની માથાદીઠ ગણતરી કરતા તેઓ 38,000 પુરુષો થયા. તેઓમાંના 24,000ને યહોવાના મંદિરના કામ પર દેખરેખ રાખવાને નિમ્યા. 6,000 અમલદારો તથા ન્યાયાધીશો હતા. 4,000 દ્વારપાળો હતા. 4,000 દાઉદે બનાવેલા વાજિંત્રો વડે યહોવાની સ્તુતિ કરતા હતા.
દાઉદે લેવીના પુત્રો પ્રમાણે, એટલે ગેર્શોન, કહાત તથા મરારી પ્રમાણે તેમના વર્ગ પાડ્યા. ગેર્શોનીઓમાંના લાદાન તથા શિમઈ. લાદાનના ત્રણ પુત્રો, જ્યેષ્ઠ પુત્ર યહીએલ, જેથામ તથા યોએલ. શિમઈના ત્રણ પુત્રો શલોમોથ, હજીએલ તથા હારાન. તેઓ લાદાનના કુટુંબોના મુખ્ય પુરુષો હતા. શલોમોથના ચાર પુત્રો યાહાથ, જીઝા, યેઉસ તથા બરિયા. તેમાં યાહાથ જ્યેષ્ઠ હતો ને જીઝા એ બીજો. પણ યેઉસને તથા બરિયાને ઘણા પુત્રો ન હતા, માટે ગણતરીમાં તેઓ એક કુટુંબના ગણાયા. કહાતના ચાર પુત્રો આમરામ, ઈશહાર, હેબ્રોન તથા ઉજ્જીએલ. આમરામના પુત્રો હારૂન તથા મૂસા. હારૂન તથા તેના પુત્રો સદા પરમ પવિત્ર વસ્તુઓ અર્પે, સદા Jehovah ની આગળ ધૂપ બાળે, તેમની સેવા કરે તથા તેમના નામે આશીર્વાદ આપે, માટે હારૂનને જુદો ગણવામાં આવ્યો. પણ ઈશ્વર ભક્ત મૂસાના પુત્રો તો લેવીના કુળમાં નોંધાયા. મૂસાના પુત્રો ગેર્શોમ તથા અલીએઝેર. ગેર્શોમનો જ્યેષ્ઠ પુત્ર શબુએલ હતો. અલીએઝેરનો જ્યેષ્ઠ પુત્ર રહાબ્યા હતો. અલીએઝેરને બીજા પુત્રો ન હતા, પણ રહાબ્યાના પુત્રો ઘણા હતા. ઈશાનનો જ્યેષ્ઠ પુત્ર શલોમીથ હતો. હેબ્રોનના પુત્રો જ્યેષ્ઠ પુત્ર યરિયા, બીજો અમાર્યા, ત્રીજો યાઝીએલ અને ચોથો યકામામ. ઉઝ્ઝીએલનો જ્યેષ્ઠ પુત્ર મીખા હતો, બીજો ઈશિયા હતો. મરારીના પુત્રો માહલી તથા મૂસી. માહલીના પુત્રો એલાઝાર તથા કીસ. એલાઝાર મરણ પામ્યો, તેને એક પુત્ર નહોતો, પણ ફક્ત પુત્રીઓ હતી. તેઓના પિતરાઈ ભાઈઓ એટલે કીશના પુત્રો તેઓની સાથે પરણ્યા. મૂસીના ત્રણ પુત્રો માહલી, એદેર તથા યરેમોથ.
તેઓ પોતાના પિતૃઓના કુટુંબો પ્રમાણે લેવીઓના પુત્રો હતા, એટલે તેઓમાંના જેઓ નામવાર ગણતરીમાં ગણાયા હતા, એટલે 20 તથા તેથી અધિક વયના હતા, તેઓ યહોવાના મંદિરમાં સેવાનું કામ કરનાર હતા. તેઓ પોતાના પિતૃઓના કુટુંબોના મુખ્ય પુરુષો હતા. કેમ કે દાઉદે કહ્યું, ઇઝરાયેલના ઈશ્વર યહોવાએ પોતાના લોકને આરામ આપ્યો છે. તે સર્વકાળ યરૂશાલેમમાં વસનાર છે. તેથી લેવીઓને પણ હવે પછી મંડપ તથા તેની સેવાને માટે તેના સર્વ પાત્રો ઊંચકીને ફરવાની જરૂર નહીં પડે. દાઉદની છેલ્લી આજ્ઞાથી 20 અને તેથી અધિક વર્ષની વયના લેવી પુત્રોની ગણતરી કરવામાં આવી હતી. તેઓનું કામ યહોવાના મંદિરની સેવાને માટે હારૂનના પુત્રોની ખિજમતમાં હાજર રહેવાનું હતું, એટલે આંગણાઓમાં, ઓરડાઓમાં તથા સર્વ પવિત્ર વસ્તુઓના શુદ્ધિકરણમાં, એટલે ઈશ્વરના મંદિરની સેવાના કામમાં હાજર રહેવું. અર્પણ કરેલી રોટલીને માટે તથા બેખમીર રોટલીના કે તવામાં શેકાયેલા કે તળેલા ખાદ્યાર્પણના મેદાને માટે તથા સર્વ જાતના તોલ તથા માપને માટે પણ હાજર રહેવું. દરરોજ સવારે તથા સાંજે યહોવાનો આભાર માનવા તથા તેમની સ્તુતિ કરવા ઊભા રહેવું તથા યહોવાની આગળ કાયમના ઠરાવેલા કાનૂન પ્રમાણે ગણીને સાબાથોએ, ચંદ્રદર્શનના દિવસોએ તથા મુકરર પર્વોએ યહોવાને સર્વ ધન્યાર્પણો ચડાવવા અને યહોવાના મંદિરની સેવાને માટે મુલાકાત મંડપની પવિત્ર સ્થાનની તથા પોતાના ભાઈઓ હારૂનના પુત્રોની સંભાળ રાખવી એ તેઓનું કામ હતું. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે સૈન્યોના દેવ Jehovah બાપ, સર્વમાન મહિમાને ગૌરવ તમને જ મળે એવા અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવા સંભાળ્યા દ્વારા ચલાવવા વાપર્યા અને આજની આ સવારે તમારા મીઠા વચનો, તમારા જીવંત વચનો વાંચવાને માટે તમે અમોને જે આ તક આપી તેને માટે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ બાપ. આ તમારા જીવંત વચનોનો બહોળો પ્રચાર પ્રસાર થાય તેને માટે અમે તમારી કૃપા માગી લઈએ છીએ બાપ. ઘણા લોકો સુધી આ વચનો પહોંચે અને કોઈ એક આત્મા ચિતાય અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah Hallelujah ના હર્ષોનાદના પુકારો કરે એવી કૃપા તમે થવા દેજો. વિશેષ પિતા બાપ, ગરીબ અનાથ વિધવાઓની પણ સહાયતા મદદ કરજો. જે કુટુંબની અંદર મરણે પ્રવેશ કર્યો હોય એવા કુટુંબને પણ પિતા બાપ તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો. વિશેષ માંગીએ જે કુટુંબોની અંદર કજિયા કંકાસનો આત્મા છે એવા કુટુંબોને તમારા શાંતિના આત્માથી ભરપૂર કરો બાપ. આધિ વ્યાધિ રોગ ઉપાધિ અને પૃથ્વી પરના શૈતાનિક બાબતોથી અમ સઘળાઓનું રક્ષણ કરો બાપ. અમે શું માંગીએ બાપ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સઘળા પર જાણો છો અને તમે તે પૂરા પાડો છો, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ બાપ. હવે પછી અમ સઘળાઓ તમારા હાથોમાં સોંપાઈએ ત્યારે પિતા બાપ, અમારા કરેલા પાપ ગુનાઓની કબૂલાત કરતા અમે તમારી સમક્ષ આવીએ છીએ. અમારા પાપ ગુનાઓની અમને માફી આપો અને અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જો કાલવારીના પહાડ પર વિંધાયા, દટાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો બાપ. આમીન. આમીન.